હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો, અત્યારે અમે દાંતરડું લઈને એકણા આપણી આ જે ભાગ્યું રાખીને તે વાળી આવ્યા છીએ અને નેનું કે આમાંથી ને થોડાક આપણે ઘઉં લેવા છે ડુંડિયું શેકવા. તો હે ને આપણે
હાય.
તો હે ને આપણે જો લઈએ આમાંથી હે ને અત્યારે ઘઉં આપણે પોક ઉપર આવી ગયા છે અને હે ને આપણે થોડીક ડુંડિયું લેવી છે અત્યારે. તો જોઈ લઈએ આપણે હે ને અત્યારે, અને આ બાજુ તમે જોઈ શકો છો આપણા ઘઉં છે
અને ઓલી બાજુ તુવેર છે.
હા, ઓલી બાજુ છે ને તુવેર છે. તો હાલો એન્ડ સુધી બની રહેજો. તો આપણે હે ને અત્યારે અહીંથી જોઈ લઈએ, આપણે હે ને થોડાક ઘઉંની ડુંડીઓ આપણે વાઢી લઈએ અને પછી હે ને આપણે ઘરે જઈને શેકશું. અહીંયા કારણે શેકવી નથી, આપણે ઘરે જઈને શેકશું આપણે. ચાલો એન્ડ સુધી બની રહેજો, લાઈક કરો અને આ વિડીયો બનાવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સરપ્રાઈઝ કરો, લાઈક, શેર, સરપ્રાઈઝ. હેલો મિત્રો, જો અમારા ઘઉં છે.
તો જોઈ લે મિત્રો, અત્યારે હે ને આપણે દાંતરડું ને ઘઉંની ડુંડીઓ કાપવા આવ્યા છીએ, ઘઉં લેવા આપણે. અને જોઈ લે, આ અમુક અમુક આપણે ઓલી થઈ ગઈ ને તેની છે ને આપણે ડુંડીઓ આમાંથી કાપી લઈ ઉપર ઉપરથી ખાલી. જો આવી રીતના ખાલી ડુંડીઓ કાપવી છે. તારે કાપી છે? હાલ
હા,
ભાઈ કાપી નહીં,
મેં આજે કાપી. હાલો મિત્રો, અમે અત્યારે ઘઉંની ડુંડીઓ કાપી છે. જોઈ લ્યો, જો જોઈ લ્યો. પછી અમે હે ને ઘરે જઈને આને હે ને શેકશું અને પછી
શેકવાની છે ઘરે જઈને. ના, ઉપર ઉપરથી એટલી એટલી ખાલી કાપવી આપણે.
એટલે તળવામાં અને લેવા કામ આવે.
બેન કે રે
તારીખ કઈ 17
થોડુંક લઈ લઈ ડુંડી.
2 2025, વાર સોમવાર. જોઈ લ્યો મિત્રો, અમે આટલી બધી આજ સિંગુ છે ને ઉપર ઉપર તે ડુંડિયું.
આ તો જોઈ લે મિત્રો, ઘઉંની ડુંડીઓ લીધી છે આમાં. હા, ઘઉંની ડુંડીઓ જો એટલી લઈ લીધી. એટલી છે ને શેકીને ખાવાની અને પછી પાછી કાલ આવીને વાડી આટો મારવા, અત્યારે કાલ થોડીક પાછી લઈ જવાની. એટલે એવી રીતના કરવાનું.
હા
અત્યારે જોઈ લે, ખાલી એક જબલું ભરે ને એટલી ડુંડીઓ લઈ લીધી છે અને બાકીની છે ને પછી હવે કાલે લઈ લેવાની.
હા,
થોડી થોડી છે ને તાજે તાજો પોક પાડીને ખાવાનો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આખો દી દાદા દેમાં છે ને આ ગલુડિયાના.
હા, અને જોઈ લ્યો મિત્રો, છે ને આપણે જોઈ લ્યો અત્યારે છે ને આવા ઘઉં છે અને ઘઉં તમે જોઈ શકો છો અત્યારે. જો એટલે આમાં પાણી મુકાઈ ગયું છે અને હે ને આવી રીતના જોઈ લ્યો થઈ ગયા છે આવા ઘઉં.
એની અત્યારે હે ને આપણે આ ભાગ્યાવાળી વાડી આવ્યા હતા અને હેને કીધું તમને આ ઘઉં દેખાડી દઉં અને નેનું કે હે ને અમારે ડુંડિયું ખાવી છે, તો હેને આપણે કીધું દાંતરડીથી થોડીક ડુંડિયું લઈ લઈ અને પછી હેને આપણે એક દી વાડીએ તે જાજો પોક પાડી લેવો છે. અને તમે ઘઉં જોઈ શકો છો, જોઈ લો અહીં છેટેથી. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તો વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.